નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો સમૃદ્ધ ગુજરાત અડધું લાઇનમાં ઊભું છે. જ્યાં મિત્રો સમજ ના પડી હોય તો સમજાવી દઉં કે ગુજરાત રાજ્યને ઘણું બધું સમૃદ્ધ ગણવામાં આવે છે અને લોકોને મિત્રો એવું સમજાય છે કે ગુજરાતનું નામ લેતા જ કે ગુજરાત ઘણું બધું સમૃદ્ધ અને વિકસિત રાજ્ય છે, પરંતુ વાસ્તવિકતા ચકાસીએ તો ગુજરાત રાજ્યના અધિકારીઓ અને નેતાઓ અવારનવાર જાહેર કાર્યક્રમોમાં કહે છે અથવા તો સરકારી કાર્યક્રમોમાં અને રેલીઓમાં જણાવે છે કે ગુજરાત જે છે તે ખૂબ જ સમૃદ્ધ છે અને ગુજરાત જે છે તે ખૂબ જ વિકસિત છે. પરંતુ મિત્રો, આપણે જણાવી દઈએ કે હકીકત એ કહી રહી છે કે સરકારના કમ્પ્યુટર ડબલા છે અને નેટ કનેક્ટિવિટી જે છે તે પણ મિત્રો ખૂબ જ કંગાળ છે, કારણ કે સરકારનું સર્વર હંમેશા ભંગાર રહ્યું છે, જેને લઈને અડધું પોણું ગુજરાત રોજ સવારે વિવિધ કામો માટે કતારોમાં અને લાઇનમાં ઊભેલું જોવા મળે છે. ત્યારે મિત્રો, અત્યારે આપણે જણાવી દઈએ કે કડવી હકીકત એ પણ છે કે લાખો લોકોની આ હાલાકીઓ સામે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. લાખો નાગરિકોનું જાણે કોઈ નથી તેવું મિત્રો દેખાઈ રહ્યું છે, કારણ કે અત્યારે રેશનકાર્ડ અને આધાર કાર્ડની લિંક અને eKYC માટે પણ લગાતાર લાઈનો લાગી રહી છે. તમે કોઈ પણ પ્રકારનું સરકારી કાર્ય મિત્રો કરવા જાવશો ત્યારે પણ તમે નોટિસ કરતા હશો કે દરેક જગ્યા ઉપર લાઈનોની લાઈનો લાગેલી છે અને ત્યાંના મિત્રો જે પણ પ્રતિનિધિઓ હોય છે અથવા તો જે પણ વ્યક્તિઓ હોય છે તે લોકોનું પણ વિચારતા નથી અને આરામથી કામ કરતા હોય તેવા પણ મિત્રો દ્રશ્યો સામે આવ્યા છે, જેનાથી ગુજરાતની લોકો અને ગુજરાતની જનતા પરેશાન થઈ છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ખેડૂતોના સાથે ચેડા કરનારની હવે ખેર નહીં. એટલે કે મિત્રો, આપને જણાવી દઈએ કે બજારમાં અત્યારે ખેડૂતો સાથે છેડા કરવા વાળી ઘણી બધી કંપનીઓ ચાલી રહી છે, ખેડૂતોને છેતરપિંડી ઘણી બધી કંપનીઓ કરી રહી છે, જેના કારણે ખેડૂતોને ઉપજ મેળવવામાં અત્યારે સમસ્યાઓનું જોવાનો વારો આવ્યો છે. આપણે મિત્રો જણાવી દઈએ કે કંપનીઓ જે છે તે ખેડૂતોને ખાતર, બિયારણ અને જંતુનાશક દવાઓના નામે નકલી વસ્તુઓ, નકલી પ્રોડક્ટ આપી રહી છે અને ખેડૂતોને છેતરી રહી છે. ત્યારે ખેડૂતોનું પૈસા મિત્રો જે છે તે લગાતાર બગડી રહ્યા છે, કારણ કે ખેડૂતો ઓરિજિનલ વસ્તુના પૈસા આપી રહ્યા છે, સામે કંપનીઓ જે છે તે નકલી અને ખોટી પ્રોડક્ટ વેચી રહી છે. ત્યારે આવું મિત્રો લગાતાર જોવા મળતા ખાસ કરીને કૃષિ મંત્રી જે શિવરાજસિંહ ચૌહાણ છે તેમણે મિત્રો જાહેરાત કરીને જણાવ્યું છે કે ખેડૂતોની સાથે ચેડા કરનારાઓની હવે ખેર નહીં, કારણ કે મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવેલી ફરિયાદોને જોતા હવે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે અને જો ખેડૂતો સાથે છેતરપિંડી થશે તો કડક પગલાં લેવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગરીબો માટે મોદી સરકારની મોટી ગેરંટી. આપણે મિત્રો જણાવી દઈએ કે મોદી સરકાર દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે અમારી સરકારે 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. જેમની અમે ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે તેમને પણ થોડા સમય માટે ખૂબ જ સપોર્ટની જરૂર છે તેવું મોદી સરકારે જણાવ્યું હતું. એટલે કે મિત્રો, ખાસ કરીને મોદીની સરકાર અસ્તિત્વમાં આવી તેને લગભગ 10 વર્ષ પૂર્ણ થયા છે, કારણ કે 2014ની અંદર પહેલી વખત બીજેપી સરકાર લોકસભામાં સત્તામાં આવી હતી. ત્યારબાદ મિત્રો અત્યારે ત્રીજી વખત લગાતાર ચૂંટણી જીતી છે અને તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે કે મોદીની આ ભાજપ સરકારે 25 કરોડ જેટલા લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. જો કે મિત્રો, વાસ્તવિકતા શું છે તે દરેક લોકોને ખબર છે, કારણ કે ઘણા બધા લોકો એવું જણાવી રહ્યા છે કે મોદી સરકાર આવ્યા બાદ ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા અથવા તો જે દેવામાંથી મિત્રો રાહત આપવામાં આવે છે તે પણ મોદી સરકાર દ્વારા કોઈ એક્શન લેવામાં નથી આવ્યો. અને ઘણા બધા લોકોને એવું માનવું છે કે 2014 બાદ જ્યારથી ભાજપની સરકાર આવી છે ત્યારથી મોંઘવારી વધી ગઈ છે. જોકે સરકાર તરફથી એવું કહેવામાં આવી રહ્યું છે કે 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી સરકારે બહાર કાઢ્યા છે અને આવનારા સમયમાં પણ મોદી સરકાર એવી ખાતરી આપે છે કે ગરીબોની થાળીમાં પૌષ્ટિક ભોજન હશે અને સરકાર જે છે તે ગરીબો માટે કામ કરશે. મિત્રો, આપને શું લાગી રહ્યું છે, ખરેખર મોદી સરકાર ગરીબી રેખામાંથી લોકોને બહાર લાવી રહી છે કે નહીં? કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો સાયકલ સહાયને યોજનાને નામે લોલીપોપ કે શું? કારણ કે મિત્રો આપને જણાવી દઈએ કે સાયકલ સહાય યોજના જે છે તે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, જેમાં ગુજરાતની અંદર વિદ્યાર્થીનીઓને અને વિદ્યાર્થીઓને મફત સાયકલ આપવામાં આવતી હોય છે સરકાર દ્વારા. પરંતુ તે મિત્રો લોલીપોપ છે કે શું તેવું અત્યારે દેખાઈ રહ્યું છે, કારણ કે ભાવનગરમાં ભણતી દીકરીઓને આપવા માટે 9000 જેટલી સાયકલ ખરીદવામાં આવી હતી. એક અહેવાલ અનુસાર મિત્રો 3153 સાયકલ દીકરીઓને આપવામાં આવી ચૂકી છે, પરંતુ બાકીની સાયકલ જે છે તે ખુલ્લા પ્લોટમાં કાટ ખાઈ રહી છે. નોંધનીય છે કે મિત્રો આ સાયકલો સરકાર દ્વારા અભ્યાસ કરતી એસસી, એસટી અને ઓબીસીની વિદ્યાર્થીનીઓને આપવામાં આવે છે. તો હવે આ બચેલી સાયકલો કેમ દીકરીઓને અપાઈ નથી તે મહત્વનો સવાલ છે, કારણ કે જો આ સાયકલ ખરેખર સહાયમાં દીકરીઓને જ દેવાની હોય તો વહેલી તકે આપી દેવી જોઈએ, કારણ કે ખુલ્લા પ્લોટની અંદર મિત્રો આ સાયકલો જે છે મિત્રો કાટ ખાઈ રહી છે. 9000 જેટલી સાયકલની ખરીદી સરકાર તરફથી કરવામાં આવી રહી છે, પરંતુ લોકો સુધી આ સાયકલ હજુ પહોંચી નથી અને કાટ ખાઈ રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી આપવામાં આવે તો આ યોજનામાં પૈસા થશે ડબલ. આપણે મિત્રો જણાવી દઈએ કે સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને આ યોજનામાં મિત્રો રોકાણ કરવાનું હોય છે, તેમાં ખેડૂત માત્ર 1000 રૂપિયાથી પણ શરૂઆત કરી શકે. આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને 7.5%નું વ્યાજ પણ આપવામાં આવશે અને માત્ર ને માત્ર 115 મહિનામાં જે છે તે મિત્રો તમારા પૈસા ડબલ થઈ જશે. આ યોજના લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ તમે કરી શકો, એટલે કે 1000 રૂપિયાથી લઈને વધારે મિત્રો તમે કેટલા પણ રૂપિયાનું રોકાણ કરી શકો, જેમાં તમારા પૈસા જે છે તે મિત્રો ડબલ થશે. પોસ્ટ ઓફિસમાં જઈને મિત્રો તમે યોજના માટેના ફોર્મ ભરી શકો. ભરવાનું તમારે જો મિત્રો આ યોજનાનો લાભ લેવો હોય તો તમે પોસ્ટ ઓફિસમાં જઈને આ યોજના કે જે છે વિકાસ પત્ર યોજના તેના ફોર્મ ભરી શકો અને કિસાન વિકાસ પત્ર યોજના જે છે તે ખેડૂતોના પૈસા ડબલ કરી શકે છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો આધાર કાર્ડ જેવું હવે નવું બાળકો માટે, વિદ્યાર્થીઓ માટે અપાર કાર્ડ બનશે. આપને મિત્રો જણાવી દઈએ કે જેમ અત્યારે આધાર કાર્ડ દરેક વ્યક્તિઓ પાસે હોય છે, તેમ દરેક વિદ્યાર્થીઓ પાસે પણ હવે અપાર કાર્ડ જે નવું બનવામાં આવ્યું છે તે બનશે, કારણ કે ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓના અપાર આઈડી બનાવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને મિત્રો તેમના પરિણામો, સર્વાગ્રાહી મૂલ્યાંકન રિપોર્ટ કાર્ડ તેમજ ઓલિમ્પિયાડ રમતગમતના રિપોર્ટ સાથે જ દરેક પ્રકારના જે મિત્રો રિપોર્ટ હોય છે, બાળકોના રિઝલ્ટ હોય છે, તે દરેકે દરેકનો રેકોર્ડ જે છે તે મિત્રો અપાર કાર્ડની અંદર બનાવવામાં આવશે. વિદ્યાર્થીઓ મિત્રો આગળ જઈને ઉચ્ચ શિક્ષણ માટે અને રોજગાર માટે આ ક્રેડિટ સ્કોરનો ઉપયોગ કરી શકશે. એટલે કે મિત્રો વિદ્યાર્થીઓનું દરેકે દરેક પ્રકારનું જે પણ મૂલ્યાંકન હશે તે અપાર આઈડી કાર્ડમાં નોટિસ થશે અને આગળ જઈને વિદ્યાર્થીઓ નવી નોકરીઓ માટે, રોજગાર માટે આનો ઉપયોગ કરી શકશે. મિત્રો આપને જણાવી દઈએ કે અત્યારે મિત્રો અપાર આઈડી કાર્ડ જે બનાવવામાં આવી રહ્યું છે તે ખાસ 9થી લઈને 12મા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બનાવવામાં આવી રહ્યું છે. વાલીઓને આ કાર્ડ બનાવવા માટે શિક્ષણ વિભાગ દ્વારા મિત્રો અપીલ કરવામાં આવી છે અને આ કાર્ડની અંદર વિદ્યાર્થીઓના તમામ ડોક્યુમેન્ટ અને તમામ રિઝલ્ટ જે છે તેની નોંધણી થશે અને સમાવેશ થશે, જેથી વિદ્યાર્થીઓએ માત્ર આ એક જ કાર્ડ જે અપાર નામનું કાર્ડ છે તે જ સાચવવું પડશે. તેમાં દરેકે દરેક પ્રકારનો રિપોર્ટ નોંધાઈ જશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ખાસ કરીને ગુજરાતમાં ગુટખા તમાકુ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ગુજરાતમાં મિત્રો ગુટખા તેમજ તમાકુ કે નિકોટિન યુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અથવા તો વિતરણ કરવા ઉપર હાલ પ્રતિબંધ છે. રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય સુદૃઢ બને તે માટે મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને કારણ કે તમાકુ અને ગુટખા જે છે તેમાં નિકોટિન જેવા દ્રવ્યો આવે છે, જે મિત્રો ખાસ કરીને જાન લેવા પણ સાબિત થઈ શકે, કારણ કે જાનલેવા બીમારીઓ પણ મિત્રો ફેલાવી શકે, જેમ કે કેન્સર જેવા મિત્રો બીમારીઓ જે છે તે પણ મિત્રો નિકોટિન યુક્ત વસ્તુઓથી બની શકે. જેનાથી મિત્રો ગુજરાત સરકારે તમાકુ અને નિકોટિન યુક્ત વસ્તુઓના વેચાણ અને સંગ્રહ ઉપર અને પ્રતિબંધ મૂક્યો હતો. પરંતુ આપણે મિત્રો જણાવી દઈએ કે સરકારે આ નિર્ણય લીધો હોવા છતાં પણ વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની કાર્યવાહી હોવા છતાં પણ કોઈને જાણે ડર નથી તેવી રીતના મિત્રો અત્યારે ગુજરાતમાં ગુટખા અને તમાકાનું વેચાણ અને ખરીદી ચાલી રહી છે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લઈએ તો વિજ્ઞાન પ્રવાહમાં ભણતા બાળકોને 25,000 રૂપિયાની સહાય મળશે. ખાસ મિત્રો જો તમારું બાળક 10મા ધોરણ બાદ વિજ્ઞાન પ્રવાહ ચૂઝ કરે છે, એટલે કે 11 અને 12મું ધોરણ વિજ્ઞાનની અંદર મિત્રો ભણે છે, તો તેમને સરકાર હવે 25,000ની સબસિડી આપશે. વિદ્યાર્થીઓને મિત્રો ખાસ કરીને આ સબસિડી એટલા માટે આપવામાં આવી રહી છે કારણ કે 10મા ધોરણ બાદ 11, 12 કોમર્સની અંદર ફી ઓછી હોય છે. વિજ્ઞાન પ્રવાહમાં મિત્રો જનરલી ફી ખૂબ જ વધારે હોય છે. તો જો કોઈ બાળકને વિજ્ઞાનની અંદર આગળ પોતાનું ભવિષ્ય બનાવવું હોય તો તેના માટે જો તેમની આર્થિક પરિસ્થિતિ એટલી સારી ના હોય તો સરકાર હવે 25,000ની સબસિડી આપશે. રાજ્ય સરકારે આ વર્ષે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે અને આના માટે 250 કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી છે, જેમાં 2.50 લાખથી વધારે વિદ્યાર્થીઓને ખાસ કરીને 25,000 રૂપિયાની સબસિડીઓ આપવામાં આવશે.
વિશે વાત કરીએ તો દર મહિનાની શરૂઆતમાં મોટા ફેરફારો થતા હોય છે. તેવી જ રીતના હવે આ મહિનો એટલે કે નવેમ્બર મહિનો પૂર્ણ થવા પર આવ્યો છે, ત્યારે ડિસેમ્બર મહિનાથી થતા મોટા ફેરફારો વિશે વાત કરવાની છે, જેની સીધી અસર તમારા ખિસ્સા અને તમારા ઘર ઉપર પડવાની છે. Aadhaar card, PAN card, gas cylinder, petrol ડીઝલથી લઈને ખેતીવાડીથી લઈને મહિલાઓથી લઈને યુવાઓ સુધીના દરેક ફેરફારો થઈ રહ્યા છે, તેના વિશે આપણે માહિતી મેળવીએ તો મિત્રો જીઓ, એરટેલ, વોડાફોન અને બીએસએનએલ યુઝર્સ જાણી લેજો, નવા નિયમો ડિસેમ્બર મહિનાથી લાગુ થશે. ખાસ મિત્રો આપને જણાવી દઈએ કે જો તમે જીઓ, વોડાફોન અથવા તો એરટેલનું કાર્ડ યુઝ કરતા હોય તો આ નવા નિયમ વિશે જાણવું તમારે અગત્યનું છે, કારણ કે નિયમની અંદર મિત્રો એવી મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે આવનારા મહિનાથી એટલે કે ડિસેમ્બર મહિનાથી ઓટીપી તમારા ફોનમાં નહીં આવે. ઓટીપીને લઈને મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ઓટીપી એટલે કે મિત્રો જે વન ટાઈમ પાસપોર્ટ આવતા હોય છે, ફોનમાં મેસેજ આવતા હોય છે તે ખાસ મિત્રો તેને લઈને એવી જાહેરાત કરવામાં આવી છે કે જો જીઓ, એરટેલ, વોડાફોન અને બીએસએનએલ 1 ડિસેમ્બરથી ટ્રેસિબિલિટી નિયમ લાગુ કરી રહ્યા છે. એટલે કે મિત્રો વપરાશકર્તાઓને વિલંબિત ઓટીપી પ્રાપ્ત થશે. એટલે કે મિત્રો જો તમે કોઈ કાર્ય માટે ઓટીપી મગાવો છો તો ફોનમાં ઓટીપીનો મેસેજ જે છે તે પહેલા કરતા હવે થોડો મોડો આવશે. આનું મિત્રો કારણ એ છે કે હવે મિત્રો આ દરેક ટેલિકોમ કંપનીઓ વોડાફોન, આઈડિયા અને એરટેલ, જીઓ જેવી કંપનીઓ છે તે મિત્રો તેના કાર્ડની અંદર મોડા ઓટીપી મોકલશે, કારણ કે અત્યારે ઘણા બધા મિત્રો લૂંટ ચાલી રહી છે અને તમને મિત્રો ઓટીપી દ્વારા, મેસેજો દ્વારા ઘણી વખત લૂંટવામાં આવે છે. ત્યારે આ પ્રકારના ફ્રોડ અને આ પ્રકારની જે મિત્રો ખોટી લૂંટ છે તે મિત્રો ઓછી બને, એવા બનાવો ઓછા બને તે માટે મિત્રો મોટો ફેસલો લેવામાં આવ્યો છે. અને આ 1 તારીખથી 1 ડિસેમ્બરથી જ મિત્રો આ સિમ કાર્ડની અંદર હવે તમારી અંદર ઓટીપી જે છે તે મિત્રો મોડા આવશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આધાર કાર્ડ અને પાન કાર્ડને લઈને પણ થઈ રહ્યા છે મોટા ફેરફારો. જો તમારી પાસે પાન કાર્ડ, આધાર કાર્ડ હોય તો સમાચાર જાણી લેજો. ખાસ મિત્રો કરદાતાઓ એટલે કે જે પણ વ્યક્તિઓ ભારતમાં રહીને ટેક્સ ભરે છે તેવા લોકો માટે ડિસેમ્બર મહિનામાં આવશે નવા પાન કાર્ડ. ખાસ મિત્રો મોદીજીએ 25 નવેમ્બરે મોટો ફેસલો લીધો છે, સરકારે મોટો ફેસલો લીધો છે અને જણાવ્યું છે કે ખાસ કરીને જે પણ લોકો કર ભરે છે એટલે કે ટેક્સ ભરે છે તેવા લોકોને નવું ક્યુઆર કોડવાળું પાન કાર્ડ આપવામાં આવશે. અને મિત્રો આને અંગે અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં મંજૂરી પણ આપી દેવામાં આવી છે. અને મિત્રો તમને એવો પ્રશ્ન હોય કે આ કાર્ડ મેળવવા શું કરવાનું, તો ખાસ મિત્રો આ કાર્ડ મેળવવા માટે તમારે કશું કરવાની જરૂર નથી, કારણ કે એકદમ ફ્રીમાં મિત્રો આ નવું પાન કાર્ડ આપવામાં આવશે અને આ પાન કાર્ડ તમારા એડ્રેસ ઉપર જ ડિલિવર કરી દેવામાં આવશે. તેના માટે તમારે કોઈ અલગ પ્રકારની અરજી નહીં કરવી પડે. નવું પાન કાર્ડ છે તેમાં મિત્રો ક્યુઆર કોડ લગાવેલો આવશે, જેનાથી તમારા દરેક ટેક્સને લગતા અને અન્ય મિત્રો પાન કાર્ડને લગતા કામો આસાન થઈ જશે. ત્યારબાદ મિત્રો થતા ફેરફારો વિશે આગળ વાત કરીએ તો ડિસેમ્બર મહિનાથી મિત્રો એલપીજી ગેસ કનેક્શન થઈ જશે બંધ. તો જો તમે એલપીજી ગેસ સિલિન્ડરના સિલિન્ડર ઘરે વાપરતા હોય તો ખાસ આ સમાચાર જાણી લેજો. મિત્રો જો તમારું એલપીજી ગેસ સિલિન્ડરનું કનેક્શન 2019 પહેલાનું હોય તો મિત્રો તમારે ઈ કેવાયસી કરાવવું પડશે.
જો મિત્રો તમે આ ઈ કેવાયસી નથી કરાવતા તો તમારું ગેસ કનેક્શન જે છે તે 31 ડિસેમ્બર પહેલા બંધ થઈ જશે. તો જો મિત્રો તમે ગેસ સિલિન્ડર યુઝ કરતા હોય અને તમારું ગેસ કનેક્શન 2019 પહેલાંનું હોય તો તમારે ઈ કેવાયસી કરાવી લેતું, નહીતર મિત્રો તમને ગેસ સિલિન્ડર મળતા બંધ થઈ જશે. સાથે જ મિત્રો જે મિત્રો કર્મચારીઓ હોય છે એલપીજી ગેસ કનેક્શનના, તે મિત્રો તમારી ઘરે આવીને તમારી ગેસ સ્ટવની લાઇન અને પાઇપલાઇન પણ ચેક કરશે, જેની પણ મિત્રો ખાસ દરેક લોકોએ નોંધ લેવી. ત્યારબાદ મિત્રો જોઈ લે તો ફેરફારો વિશે વાત કરીએ તો બીજો મોટો ફેરફાર એ થઈ રહ્યો છે કે મિત્રો નમો લક્ષ્મી યોજનામાં મોટો ફેરફાર કરવામાં આવશે. એટલે કે મિત્રો સરકારની નમો લક્ષ્મી યોજના છે જેમાં સરકાર વિદ્યાર્થીનીઓને એટલે કે ગુજરાતની દરેક બહેનોને ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરવા માટે 50,000ની સહાય આપે છે. આ યોજનામાં મોટા ફેરફારો થઈ શકે છે. બીજા નંબર ઉપર મિત્રો ત્યારબાદના ફેરફારો વિશે વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવો પણ બદલી જશે. દર મહિનાની પહેલી તારીખે નવા ભાવો જાહેર થતા હોય છે. આ વખતે મિત્રો લોકોને એવી આશા છે કે ગેસ સિલિન્ડરના ભાવો થોડા ઘટી શકે. ત્યારબાદ મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ બદલાવ થઈ શકે, કારણ કે દર મહિનાની શરૂઆતમાં પેટ્રોલ ડીઝલના ભાવ પણ બદલાતા હોય છે. ત્યાર પછીના ફેરફાર વિશે મિત્રો વાત કરીએ તો વાહન ચાલકો માટે મિત્રો ખાસ સમાચાર આવી રહ્યા છે. ઓનલાઈન મેમોથી ન સુધરતા વાહન ચાલકોના લાયસન્સ કરવામાં આવશે રદ. એટલે કે મિત્રો ડિસેમ્બર મહિનાથી જે છે ત્યાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ મિત્રો ઓનલાઈન મેમો એટલે કે જે અત્યારે રોડ રસ્તા ઉપર કેમેરા લાગ્યા છે તેના દ્વારા મિત્રો જે મેમો ઘરે મોકલવામાં આવે છે તેના બદલે જે મેસેજમાં ઓનલાઈન મેમો આપવામાં આવે છે. તેથી મિત્રો ઘણા બધા એવા લોકો છે કે જેને આ ઓનલાઈન મેમાની કોઈ અસર જ નથી, બેફામ નિયમોનું ઉલ્લંઘન કરે છે, તો આવા દરેક વાહન ચાલકો છે તેના લાયસન્સ રદ કરાશે. ઢગલા બંધ લાયસન્સ રદ કરવાને લઈને અરજીઓ જે છે તે મિત્રો આરટીઓમાં મોકલાવી દેવામાં આવી છે. ત્યારબાદના ફેરફાર વિશે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર એક મોટું વાવાઝોડું આવી શકે તેને લઈને મિત્રો એવી જાહેરાત કરવામાં આવી છે, કારણ કે ફેંગલ નામનું વાવાઝોડું બંગાળની ખાડીમાં ખૂબ જ વધારે તબાહી મચાવી રહ્યું છે. તેની અસર ગુજરાતમાં ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં થઈ શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે. ખાસ મિત્રો જો તમારા ખેતરની અંદર કોઈ પણ પ્રકારની ટ્રાન્સમિશન લાઇન અથવા તો ટ્રાન્સમિશન ટાવર ઊભા હોય અને તેને લઈને મિત્રો તમારે કોઈ પણ પ્રકારનું નુકસાન જે છે તે ખેતીની અંદર અથવા ખેતરની અંદર થઈ રહ્યું હોય તો તેના માટે મિત્રો ખાસ કરીને સરકાર દ્વારા વળતર આપવામાં આવશે. પહેલા પણ મિત્રો આ વળતર આપવામાં આવતું હતું, પરંતુ હવે જંત્રી દરોના 200% લેખે વધારે વળતર આપવામાં આવશે. તો જો તમારા ખેતરની અંદર કોઈ પણ પ્રકારનો ટ્રાન્સમિશન ટાવર અથવા તો લાઇન પસાર થતી હોય અને તેને લઈને તમારા ખેતરમાં પાકની અંદર કોઈ નુકસાન થઈ રહ્યું હોય તો તેના માટે તમે અરજી કરી શકો. તમને જે છે તે મિત્રો સરકાર તરફથી વળતર ચૂકવવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો કરોડોનો દંડ લોકોએ ચૂકવ્યો. મિત્રો ગયા વર્ષે ખાસ ગુજરાતના લોકોએ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કર્યા બદલ ટોટલ 138 કરોડ રૂપિયાનો અધધર દંડ ચૂકવ્યો છે.
દરરોજ લેખે મિત્રો 38 લાખ રૂપિયાના દંડ પેટે ચૂકવ્યા છે લોકોએ. એક જ વર્ષમાં 100 કરોડથી વધારેનો દંડ જે છે તે મિત્રો લોકોએ ચૂકવ્યો છે. આ દંડ કયો છે તે પણ મિત્રો જણાવી દઈએ કે તો ટ્રાફિક નિયમોના જે ઉલ્લંઘન કરવામાં આવે છે, જેમાં ટ્રિપલ સવારીમાં ગાડી ચલાવવી, હેલ્મેટ ના પહેરવું જેવા જે પણ વાહનોના ઉલ્લંઘન, વાહન નિયમોના ઉલ્લંઘન છે તેના પેટે મિત્રો ગુજરાતીઓએ 138 કરોડ રૂપિયાનો દંડ ગયા વર્ષે ચૂકવ્યો છે. 2023ના ટ્રાફિક નિયમના ભંગ બદલ મિત્રો જે રિપોર્ટ સામે આવ્યા છે તેમાં જાણવા મળ્યું છે કે 229 કરોડની ચૂકવણી સાથે મહારાષ્ટ્ર પ્રથમ નંબરે છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તો લોકોએ ટ્રાફિકનો 138 રૂપિયા કરોડનો જેટલો છે તે આટલો મોટો દંડ જે છે તે લોકો દ્વારા ટ્રાફિકના નિયમોનો ઉલ્લંઘન બદલ ચૂકવવામાં આવ્યો છે. વાત કરીએ તો વાવાઝોડું ટકરાયું, સાવધાન થઈ જાય ગુજરાત. આપણે મિત્રો જણાવી દઈએ કે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીની અંદર અત્યારે સર્જાયેલું ડીપ ડિપ્રેશન વાવાઝોડાની સિસ્ટમમાં ફેરવાઈ ગયું છે, જેને નામ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, સાઉદી અરેબિયા દેશ તરફથી આ વાવાઝોડાને ફેંગલ નામ આપવામાં આવ્યું છે અને આ વાવાઝોડાની અસર ગુજરાતમાં કેટલી થશે તેના વિશે વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 27 નવેમ્બરથી જ ચક્રવાત ફેંગલ જે છે તે બંગાળની ખાડીમાં તબાહી મચાવી રહ્યું છે. તેને લઈને ત્યાં આસપાસના દરેકે દરેક રાજ્યોની અંદર જેમ કે તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરળ અને કર્ણાટકમાં વરસાદનું હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. વાત ગુજરાતની કરીએ તો મિત્રો ગુજરાત ઉપર આ વાવાઝોડાની અસર જે છે તે મોટી જોવા નહીં મળે, પરંતુ આ ચક્રવાત અને વાવાઝોડાને કારણે ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં આગામી 5થી 10 દિવસ માવઠાઓ જોવા મળી શકે તેવી આગાહી પરેશભાઈ ગોસ્વામી હવામાનના જાણકાર દ્વારા કરવામાં આવી છે. તો ગુજરાતના ખેડૂતોએ સાવધાન થઈ જવું જોઈએ. ફેંગલ વાવાઝોડાના ભાગરૂપે ગુજરાતના ભાગોમાં માવઠાઓ પડી શકે આગામી 5થી 10 દિવસ. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તો યુવાનોને મળશે 15,000 રૂપિયાની મોટી સહાય. મિત્રો, નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી દીધી છે, તેનાથી 210 લાખ યુવાઓને ફાયદો થવા જઈ રહ્યો છે ગુજરાતની અંદર. ખાસ મિત્રો આપને જણાવી દઈએ કે નાણામંત્રીએ કહ્યું છે કે EPFO હેઠળ પ્રથમ વખત નોકરી કરનારા યુવાનોને સરકાર આપશે 15,000 રૂપિયાની સહાય. એટલે કે જો તમે યુવાન હોય અને તમે તમારા જીવનની અંદર પ્રથમ નોકરી કરતા હોય તો મિત્રો સરકાર જે છે તે સહાય આપી રહી છે, પરંતુ તેની મિત્રો એક શરત છે. ખાસ આપણે મિત્રો જણાવી દઈએ કે દરેક વ્યક્તિના જીવનમાં પહેલી નોકરી હોય છે તે ખૂબ જ અગત્યની હોય છે અને ખૂબ જ યાદગાર હોય છે. ત્યારે સરકારે મિત્રો એવું જણાવ્યું છે કે જ્યારે કોઈ પણ દેશનો યુવા પહેલી નોકરી કરવા જાય છે પોતાના જીવનની અને તેનો પગાર 1 લાખ રૂપિયાથી ઓછો હોય તો તેવી પરિસ્થિતિમાં મિત્રો સરકાર જે છે તે 3 તબક્કામાં 15,000 રૂપિયા યુવાઓને આપશે. સરકાર મિત્રો EPFO દ્વારા 15,000 રૂપિયા જે છે તે સહાય યુવાનોને આપશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો ઈ કેવાયસીના નામે મોટી છેતરપિંડી સામે આવી છે. આપણે મિત્રો જણાવી દઈએ કે છેતરપિંડી એટલી હદે વધી ગઈ છે કે સત્ય અને ખોટાનો ભેદ તમે જાણી શકતા નથી. તો આ સમાચાર ખાસ ધ્યાનથી સાંભળી લેજો. અત્યારે મિત્રો જે છે તે લોકો લૂંટવાની નવી પદ્ધતિને લઈને આવ્યા છે. તેમાં હવે તમારા વોટ્સઅપ નંબર ઉપર મિત્રો જે છે તે મેસેજ આવશે અને જણાવવામાં આવશે કે ઈ કેવાયસી કરવું જરૂરી છે અને ઈ કેવાયસીના નામે મિત્રો તમારી પાસેથી જે છે તે જરૂરી ડિટેલ પણ માંગવામાં આવશે. આપણે મિત્રો જણાવી દઈએ તો જો તમારી પાસે આવો વોટ્સઅપ ઉપર કોઈ મેસેજ આવે છે તો તમારે તેના ઉપર ભરોસો નથી કરવાનો, કારણ કે કરગઠિયાઓ લૂંટવાની નવી પદ્ધતિ લાવ્યા છે અને ઈ કેવાયસીના નામે તમારી તમામે તમામ પ્રકારની ડિટેલ જાણી લેશે વોટ્સઅપ ઉપર. ત્યારબાદ તમે આપેલી ડિટેલના માધ્યમથી તે લોકો મિત્રો તમારા બેંકમાં પડેલા પૈસા પણ લૂંટી શકે છે. તો ખાસ આ ઈ કેવાયસીના નામે મિત્રો તમારે આવો કોઈ પણ પ્રકારનો મેસેજ આવે છે તો તેના માટે મિત્રો તમારે કોઈ પણ પ્રકારનો ભરોસો કરવાનો નથી. કોઈ લિંક આવે તો લિંક ઉપર પણ દબાવવાનું નથી અને કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું કહે તો એપ્લિકેશન પણ ડાઉનલોડ કરવાનું નથી. ત્યારબાદ મિત્રો પરિણીત લોકો માટે આવી મોટી ખુશખબર, ખાસ સમાચાર જાણીએ તો મિત્રો અત્યારે જો તમને એનપીએસ એટલે કે નેશનલ પેન્શન સ્કીમ વિશે ના ખબર હોય તો જણાવી દઈએ કે આ યોજનાની અંદર તમારે અત્યારે તમારી સુવિધા મુજબ દર મહિને તમારે ખાતામાં પૈસા જમા કરવાના રહેશે. તમે માત્ર 1000 રૂપિયાથી પણ મિત્રો તમારી શરૂઆત કરી શકો અને તમારી પત્નીના નામ ઉપર તમારે એનપીએસ એકાઉન્ટ ખોલાવીને તેમાં પૈસા જમા કરવાના રહેશે. એનપીએસ ખાતું મિત્રો 60 વર્ષની ઉંમરે જે છે તે પરિપક્વ થાય છે, એટલે કે 60 વર્ષની ઉંમર બાદ તમે મિત્રો જે જમા કરેલા પૈસા હશે તે મિત્રો તમને પાછા આપવામાં આવશે અને આ રકમ મિત્રો વૃદ્ધાવસ્થા માટે તમે ઉપયોગમાં લઈ શકશો, કારણ કે વૃદ્ધાવસ્થાની અંદર તમને પૈસાની વધારે જરૂર હોય છે. તો અત્યારથી જ મિત્રો તમારે એનપીએસ યોજનામાં રોકાણ કરવાનું રહેશે અને 60 વર્ષની ઉંમર બાદ મિત્રો તમને જે છે તે આ રકમ આપવામાં આવશે, જેનો ઉપયોગ તમે આગળ કરી શકો છો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો હવે મફતની સહાયો બંધ થશે. આપણે મિત્રો જણાવી દઈએ કે સરકાર દ્વારા ચલાવવામાં આવતી મફતની યોજનાઓ જેવી કે મફત રેશન યોજના, મફત વીજળીની યોજનાઓ, મફત બસ સેવા યોજના સાથે જ ઘણી બધી એવી યોજનાઓ છે કે જે મિત્રો લોકોને સહાય આપવા માટે સરકાર ચલાવે છે. તો આ પ્રકારની મફતની સહાયો હવે આગામી સમયમાં બંધ થઈ શકે, કારણ કે આ અંગે મિત્રો કોર્ટમાં મોટો નિર્ણય લેવામાં આવી શકે. દેશમાં મિત્રો ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો દ્વારા લોકોને આકર્ષવા માટે ઘણી બધી મફતની યોજનાઓની જાહેરાત કરવામાં આવે છે. એટલે કે મિત્રો જ્યારે જ્યારે ચૂંટણી યોજવામાં આવે છે ત્યારે ચૂંટણીમાં વધારે વોટ લેવા માટે વિવિધ રાજકીય પાર્ટીઓ જે છે તે મિત્રો ખાસ કરીને લોકોને સહાયની લાલચ આપે છે, જેનાથી તેમને વોટ મળી શકે. તો તેને લઈને મિત્રો સુપ્રીમ કોર્ટમાં દાખલ કરાયેલી અરજીમાં સરકાર દ્વારા આપવામાં આવતી ફ્રી સ્કીમને લાંચ ગણાવવામાં આવી છે. માનવામાં આવી રહ્યું છે કે મિત્રો આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓ ગુમાવવી પણ પડી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો આજનો મુખ્ય ખેડૂત ખજાનો, તેમાં આપણે આજે ચાલી રહ્યા દરેકે દરેક પ્રકારના પાકોના ભાવ વિશે જાણીએ તો મિત્રો બજારમાં અત્યારે નવી કપાસની આવકો આવવાની શરૂઆત થઈ ગઈ છે. કપાસના ભાવો મિત્રો આ વખતે સારા મળી રહ્યા છે. સારી ક્વોલિટીના કપાસના ઊંચા ભાવ જોવા મળ્યા, જેમાં 1550 રૂપિયાની સપાટીએ ગઈકાલે કપાસનો ભાવ બોલાયો. જ્યારે મિત્રો એવરેજ ભાવ વિશે વાત કરીએ તો એવરેજ ભાવો 1470થી લઈને 1550 રૂપિયાની વચ્ચે કપાસના ચાલ્યા. બીજી તરફ મગફળી વિશે વાત કરીએ તો છેલ્લા વર્ષ કરતા આ વર્ષે મગફળીના ભાવમાં ખેડૂતોને ઓછી આવક મળી છે. મિત્રો આપને જણાવી દઈએ કે જાડી મગફળીના ભાવ 1100 રૂપિયા અને ઝીણી મગફળીના ભાવ 1200 રૂપિયાની સપાટીએ હાલ અત્યારે બોલાઈ રહ્યા છે.
ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જાણી લે તો જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડતા હોય તો ખાસ જાણી લેજો મિત્રો, પહેલા જે છે તે એટીએમની અંદર માત્ર અમુક એટીએમોની અંદર માત્ર 500 રૂપિયાની જ નોટ બહાર નીકળતી હતી. એવામાં મિત્રો જો કોઈ વ્યક્તિઓએ ઓછા રૂપિયા કાઢવા હોય તો તેને મુસીબતનો સામનો કરવો પડતો હતો. ત્યારે હવે માત્ર 500 રૂપિયાની નહીં પરંતુ 200 અને 100 રૂપિયાની નોટ પણ મળવાની શરૂ થઈ જશે એટીએમમાંથી. લાંબા સમયથી મિત્રો બેંકમાં એટીએમમાં માત્ર 500 રૂપિયાની નોટો જ નીકળે છે. પરંતુ મિત્રો જણાવી દઈએ કે આના કારણે બજારમાં ખરીદીના સમયે ટ્રાન્ઝેક્શન કરવા માટે નાની નોટોની અછતથી લોકોની સમસ્યા વધી હતી, જેને જોતા બેંકોએ મિત્રો એટીએમ મશીનમાં 500 રૂપિયાની સાથે સાથે 200 અને 100 રૂપિયાની નોટો પણ મિત્રો ભરવાનું શરૂ કરી દીધું છે. એસબીઆઈ સહિત મિત્રો તમામ મોટી બેંકોમાં હવે એટીએમમાંથી તમે પૈસા ઉપાડવા જાવશો ત્યારે લોકોની નિર્ધારિત રકમમાં મોટા ભાગે 500 રૂપિયાની નોટો મળશે, પરંતુ જો તમારે 200 અને 100 રૂપિયાની નોટો પણ જોતી હશે તો પણ મિત્રો હવે તમારા હાથમાં આવશે. ટ્રાન્ઝેક્શનમાં મિત્રો નાની નોટોની અછતને ધ્યાનમાં રાખીને આરબીઆઈએ આ અંગે બેંકોને માર્ગદર્શિકા જાહેર કરી છે. તો મિત્રો પહેલા જ્યારે તમે 100-200 રૂપિયાની નોટ કાઢવા જતા એટીએમમાંથી ત્યારે નહોતી નીકળતી, અમુક એટીએમમાં પૈસા જમા નહોતા કરવામાં આવતા નાની નોટના. પરંતુ હવે મિત્રો 500 રૂપિયાની સાથે નાની નોટો છે તેને પણ એટીએમમાં જમા કરવામાં આવશે, જેથી કોઈ વ્યક્તિએ ઓછા રૂપિયા કાઢવા હોય, 100-200 રૂપિયા કાઢવા હોય તો પણ હવે નીકળશે.